તો ચાલો મિત્રો, મન અને જીવનના ત્રીજા ભાગમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આપણું અર્ધજાગ્રત મન આપણા જીવન પર કેવું ઇમ્પેક્ટ કરે છે. શું તમે એ જાણવા માંગો છો કે અર્ધજાગ્રત મન આપણને લાભકારી છે કે નહીં? શું આપણું અર્ધજાગ્રત મન આપણા જીવનને સુગમ અને સરળ બનાવી શકે છે, સમૃદ્ધમય બનાવી શકે છે? શું તમે આના વિશે સમજવા માંગો છો? તો ચાલો આપણે શરૂઆત કરીએ એક એવી વાર્તાની કે જે તમને અર્ધજાગ્રત મનની શક્તિઓ વિશે વિશેષ નહીં તો પણ થોડું ઘણું જણાવી શકે છે. આ વાર્તા મારી પોતાની છે. આજથી ચારેક વર્ષ પહેલાં મેં જ્યારે અર્ધજાગ્રત મન વિશે જાણવાનું અને એના વિશે વાંચવાનું શરૂઆત કર્યું હતું, ત્યારે મારા હાથમાં જોસેફ મર્ફીનું પુસ્તક The Power of Subconscious Mind હતી અને એ પુસ્તકમાં બતાવ્યા પ્રમાણે મેં કેટલીક સૂચનો મારા મોબાઈલના નોટપેડમાં લખ્યા હતા. મારા મોબાઈલના નોટપેડમાં લખાયેલ એ સૂચનો હું દરરોજ વાંચતો, એના પર અમલવારી કરવાનો પ્રયત્ન કરતો. એ સકારાત્મક સૂચનો હું મારા અવચેતન મન તરફ મોકલતો રહેતો. લગભગ મહિનો સુધી મેં એ સૂચનો મારા અવચેતનને મનને મોકલ્યા હશે. મારા અવચેતન મન પર મેં સકારાત્મક વિચારોના પ્રભાવ પડવા દીધા અને એ સકારાત્મક વિચારો મારા જીવનમાં ઘણું પરિવર્તન લઈ આવ્યા. લગભગ એક મહિનો સુધી મેં મારા નોટપેડ, મોબાઈલના નોટપેડમાં લખેલા વિચારો સતત વાંચ્યા અને એના સતત સૂચનો કરતા રહ્યા. મહિના બાદ હું એ બધું ભૂલી ગયો અને મૂકી દીધું, પડતું મૂક્યું. મને લાગ્યું કે આ બધું મિથ હશે, અવચેતન મનની શક્તિ એવું કંઈ હશે નહીં. પણ જ્યારે બીજી વાર વર્ષ પહેલાં મારી પાસે પાછું જોસેફ મર્ફી દ્વારા લિખિત પુસ્તક power of subconscious mind જ્યારે હાથમાં આવ્યું, ત્યારે મારા વાંચનમાં આવ્યું, ત્યારે મને સમજાયું કે મેં જે ત્રણ ચાર વર્ષ પહેલાં જે સકારાત્મક સૂચનો મારા અવચેતન મનને મોકલ્યા હતા, એ સકારાત્મક સૂચનો લગભગ ત્રણથી ચાર મહિના બાદ સત્ય હકીકત બન્યા હતા. એ પ્રમાણે મારા જીવનના ઘટનાક્રમો થયા હતા અને એ અત્યારે મને હું જોઉં છું તે પ્રમાણે મારું અવચેતન મન સકારાત્મક સૂચનો એક્સેપ્ટ કરે છે એ જાણી શકાય છે. એટલે જ ફરી પાછું મેં અવચેતન મન અને તેની શક્તિઓ વિશે બારીકાઈથી જાણવાનો પ્રયત્ન ચાલુ કર્યો છે, જેમાં આ વિડીયો ઉપયોગી છે તથા જોસેફ મર્ફીનું પુસ્તક power of subconscious mind બી ઘણી ઉપયોગી થઈ પડે છે. બસ, મન અને જીવનના સેગમેન્ટમાં આજે મારી આટલી સ્ટોરી કહીને વિરામું છું અને આગળ આપણે મન અને જીવન વિશે વધારે વિચારતા રહીશું, એના વિશે ડીપ thinking કરીશું અને શું કરી શકાય, કેવા સૂચનો એને અવચેતન મનને આપી શકાય તેના વિશે જાણીશું અગાઉના પાર્ટમાં.